આ ઠંડીની સિઝનમાં 249 રૂપિયામાં અનલિમિટેડ એગ મળી જાય એટલે તો ભાઈ, પબ્લિકને તો જલસા જ પડી જાય. હું વાત કરી રહ્યો છું વીઆઈપી સર્કલ પાસે આવેલી વીઆઈપી ઈંડા ગલીની, જ્યાં તમને 249 રૂપિયામાં અનલિમિટેડ એગ મળી જાય. અને આ લોકો પાસે એટલી બધી વેરાયટી છે કે તમે ખાઈ ખાઈને થાકી જાઓ પણ વેરાયટી પૂરી નહીં થાય. આ રીલ શેર કરી દેજો એગ લવર્સને. અને અહીંયા પર ટેબલ પર તમને એક કોલ્ડ ડ્રિંક ફ્રીમાં મળી જાય છે, એ પણ કોલ કરીને આવવાનું રહેશે.
प्यारे, कोई मामूली बंदा, इसमें छिपा है जीवन का फलसफा, हाँ, इसमें।
અને હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું, અહીંયા એક કોલ્ડ ડ્રિંક ફ્રી મળી જશે. એમાં તમારે એને કોલ કરીને આવવાનું રહેશે પર ટેબલ. અને તમારા ગ્રુપ સાથે આવો, ફ્રેન્ડ સાથે આવો, ફેમિલી સાથે આવો, એકવાર આ જગ્યાનો મોજ માંડો, તમને મજા આવશે. અને બધી જ વેરાયટી અમૂલ ચીઝ બટરમાં બને છે અને આ લોકો પાસે વેરાયટીમાં ઢગલો છે. અને એડ્રેસને નંબર તમને સ્ક્રીન પર જ આપેલું છે, તો એકવાર ઠંડીની સિઝનમાં મજા કરવા જરૂર પહોંચી જાજો. તો thank you so much. Reel સારી લાગી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને ઈંડા લવર.